બાપુ, બહુ બધાયને મને તો એ થાય છે કે તમે જ હોશિયાર છે એવું ન માનો, દુનિયા પણ હોશિયાર જ છે, બરાબર? તો ચિંતા આટલી બધી પીટી મામાને થઈ ગઈ તમારા બધાયની ચિંતામાં ને ચિંતામાં પાછા તમારા બધાયનું જ બોલી ગયા. એટલી બધી પીટી મામાની ચિંતા થઈ ગઈ હોય, પીટી મામાનું તમે લોકો કાંઈક બોલ્યા હોય તો પીટી મામાની ચિંતા થાય. પીટી મામા તો તમારા બધાયના પડદા ફાસ કરવાના કે છે, તેમાં પીટી મામાને શેની ચિંતા થાય? પીટી મામા તો સાચા જ છે, પીટી મામા બિચારા સાચા જ છે. એક આખા સમાજને એક આપની ઉપર માન છે કે આપે બોલવાની હિંમત કરી, હિંમત તો કરી પણ અર્ધ સત્ય બોલ્યા. આપ અર્ધ સત્ય બોલ્યા ને એમાં ક્યાંક ને ક્યાંક કોને ભોગવવું પડશે એ સમાજને ભોગવવું પડશે. કે મહાભારતમાં યુધિષ્ઠિર અર્ધ સત્ય બોલ્યા હતા એટલે ભોગવવું ગુરુજીને પડ્યું હતું. તો મામા સાહેબ, અમને તો આપની ઉપર માન છે અને આપને પ્રેશર કોના તરફથી છે તો અમે તમારી સાથે છીએ, કોઈના પ્રેશરમાં રહેતા નહીં, બરાબર છે? ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે સંકલન સમિતિના વ્યક્તિઓ દ્વારા જ આપને કંઈ પ્રેશર છે. તો આપ અર્ધ સત્ય બોલ્યા છો તો હવે પૂરું સત્ય બોલો. અને મામા સાહેબ, આપ પણ વડીલ છો, મારે કંઈ વધારે ન બોલાય, પણ આપ સ્ટેજ ઉપર જ્યારે બોલતા હોવ છો કે ભાઈ વાત ફરે એનો બાપ ન ફરે, બાપ ફરે એની વાત ન ફરે, તો ક્યાંક ને ક્યાંક આ આપણું એક ઊંધું ઓલું આવતું હોય છે કે ભાઈ, અને ચર્ચા પણ થતી હોય છે કે ભાઈ પીટી જાડેજા સાહેબ તો આવું બોલતા હતા અને પોતે ને પોતે હવે અર્ધ સત્ય બોલ્યા અને બધું ભીનું સંકેલી લીધું. તો આ લોકોને તો કોઈ ફેર જ નથી પડવાનો. ફેર મામા સાહેબ આપને પડશે કે આપનું ખરાબ લાગશે અને દુનિયા છે ને આપની વાતો કરશે કે આજે આપે ભલે કોઈ પણ પ્રેશરમાં આવીને કાંઈ પણ જે પણ કર્યું હોય પણ એ ન કરો. અને અમે આશા રાખીએ છીએ આખો સમાજ કે આપ જે અર્ધ સત્ય છે એ પૂર્ણ કરો. અને તૃપ્તિબા ઘણીવાર સ્ટેજ ઉપર એવું બોલ્યા છે કે અમે કોઈના એજન્ટ નથી જવાબ આપવા માટે, તો ત્યારે તો એવું બોલતા હતા. તો અત્યારે પીટી મામાએ તો તૃપ્તિબા રાવળનું નામ અને બીજા 2-3 જણા એવી રીતના નામ લઈને બોલ્યા છે, તો તૃપ્તિબા અત્યારે મૌન શું કામ છે? મારા જે હું જો તૃપ્તિબાની જગ્યાએ હોત તો હું સીધી કમ્પ્લેન જ કરત, હું સીધી કમ્પ્લેન કરત પીટી મામા ઉપર કે ભાઈ બોલો, તમે આખી દુનિયામાં આવી રીતના કરી નાખ્યું, તો હવે જો સાચા હોય તો કરે, બરાબર છે, બાકી ખોટા હોય તો કોઈ કંઈ કરવાની જરૂર નથી. તો તૃપ્તિબા પણ અત્યારે કેમ મૌન છે અને બીજા 2-3 4 જણા જે પીટી મામા સાહેબ કહે છે કેમ ભાઈ બધા મૌન છો, તો જવાબ આપો. આમ અંદરો અંદર ભીનું સંકેલી લ્યો અને અમે કરીએ, અમે ઓલા આપ લોકો તો જે શું કરવા આવ્યા હતા સમાજમાં? એ કે ઓલા પોતાના ફેસ ચમકાવવા આવ્યા હતા. અને અમારા જેવા જે બહેનો જેને સાચી લડત આપી હતી એને સાઇડલાઇન કરી અને આપ લોકો મોઢા ચમકાવી અને મિટિંગો કરી અને અંદરખાને શું જે ખીચડી પકાવી હોય, બરાબર? અને કુદરત અને દુનિયા બધા જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક કોક દિવસ, અને હંમેશા સત્ય જીત ઊભું જ હોય છે, જીત હંમેશા સત્યની જ થાય છે. એટલે પીટી મામા સાહેબ, જે આપ અર્ધ સત્ય બોલ્યા છો એ પૂર્ણ કરજો. ક્યાંક ને ક્યાંક આપનું ખરાબ લાગશે. જય માતાજી.